પાલીતાણા તાલુકાના ઠાડચ ગામમાં ધરકામ દરમિયાન 10થી 12 લોકોનો હથિયારથી હુમલો, 3ને ગંભીર ઈજા. પાલીતાણા તાલુકાના ઠાડચ ગામમાં ઘરની બહાર કામ કરી રહેલા લોકો પર અચાનક 10થી 12 લોકોના જૂથ દ્વારા હથિયારોથી હુમલો કરવામાં આવ્યો હતો. હુમલાખોરો પાસે ધારદાર હથિયારો, કવાડા, તલવારો અને ઈંટો હતા. હુમલાના પરિણામે 3 લોકોને ગંભીર ઈજા પહોંચી હતી. પ્રાથમિક માહિતી અનુસાર, હુમલાખોરોએ દાવો કર્યો હતો કે તેઓ ત્યાં વાડબંધની કામગીરી કરવા માટે અગાઉ અરજી આપી ચૂક્યા હતા. તેમ છતાં કોઈ પૂર્વચેતવણી વિના હુમલો કર્યો હતો. સ્થાનિક સ્તરે એવું પણ જાણવા મળ્યું છે કે હુમલાખોરો અને પીડિતો વચ્ચે અંદરખાને કુટુંબ સંબંધ હોઈ શકે છે. ઘાયલોને તાત્કાલિક ભાવનગરની સર ટી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમને સારવાર આપવામાં આવી રહી છે. પોલીસે હોસ્પિટલ ચોકી પર ફરિયાદ નોંધી આગળની તપાસ શરૂ કરી છે.
ઓકે, તમારું નામ?
મારું નામ દોલુભાઈ.
હા, ગોલુભાઈ, શું બનાવ બન્યો?
એના અમે ઘરમાં સિંગ હારી કરતા હતા કે નહીં, તમને કંઈ ખબર નહોતી. પહેલાં આમ ઓલો જે શોખ છે કે નહીં કે અમારે અહીંયા તાર ફેન્સિંગ કરવું આવે ના, બધો બજારનો શોખ છે, એટલે એ લોકો કે ભાઈ અહીં અમારે વાઇટ કરવી એમ, તો કે વાઇટ ન કરે એમ અરજી આપી હતી. અમે પોલીસ કેસે 2-3 અરજી આપેલી છે બધી. અને પછી એ લોકો બધા ભાઈઓ ભાઈઓ બધા ભેગા થઈ ગયા. અમને કંઈ એવો અણવિશ્વાસ નહોતો કે અમે સિંગ હલરે કઢાવીને ત્યારે સિંગ વેતા હતા બકડીએ બકડીએ. હું ને મારો છોકરો બે જ હતા ને 2-3 છોડ્યું હોય થયું તે આવીને સીધા એ ત્રણે ભાઈના છોકરા, કેશુભાઈના, જેઠુરભાઈના અને પાતાભાઈના છોકરાના છોકરા, એ આ બધા 12, 13, 14 જણા સીધા ફલેડા ને કોઈ તલવારું ધારિયા ને સીધો બાટી બોલાવી દીધી.
કઈ ઠેકાણે થયું?
એ મારા ઘર મોરે જ તે. અમે અમારા ઘરમાં સિંગ કાઢીને સિંગ ભરતા હતા ન્યા ઘરમાં ઠાડે છે એ.
કયું ગામ? મારવામાં કેટલા જણા હતા
આ 12થી 13, 14 જણા હતા.
અને કયા કયા હથિયાર છે? હથિયાર કયા કયા છે?
હથિયાર તલવાર્યું હતી, ધાર્યું હતું, કવાડા હતા અને ઈંટડાના ને બીટડાના ઘા કર્યા 15-16 જણા બધું તેને આ ત્રણે ભાઈના છોકરા બધા.
તમે કેટલા જણા? તમને કેટલા જણાને લાગ્યું?
અમે ખાલી અમે બાપ દીકરો બે, અમે ત્રણે હતા, ત્રણે પાડી દીધા. ઓલી છોકરીને તો બે વાંચ છે અત્યારે, એ તો સાઈઝમાં નથી બરોબર. છોકરાને ત્રણ ઘા, એક બે તલવારના માર્યા કે ધારિયા માર્યા ત્રણે, એને માથામાં મોટા વાળ દઈ દીધા. એ અત્યારે ઓલામાં છે. અને મને ત્યાં માથામાં માર્યું.
આ વિશે પોલીસ ફરિયાદ? આ વિશે પોલીસ ફરિયાદ કરી તમે? કરવાના છો?
પોલીસ ફરિયાદ કરવી જ જોઈએ ને. હા, પોલીસ ફરિયાદ કરી, નકર તો અમે રહેવા કેમ છે? બધા ભેગા થઈને આવે તો હજી તો આ કાંઈ ઓલું નથી તોય પાડી દીધા મારી મારી.